નમસ્કાર, આપની સાથે હું કિન્નરી, અખંડ ભારત ન્યૂઝમાં આપનું સ્વાગત છે. આજે આપણે જાણીશું હોળી ધૂળેટીનો પર્વ કેમ ઉજવવામાં આવે છે. હોળી વ્રત કથા. હોળીનો તહેવાર મુખ્યત્વે રંગોનો તહેવાર છે અને હિન્દુ ધર્મમાં આ દિવસનું વિશેષ મહત્વ છે. હોળી બે દિવસ સુધી ઉજવવામાં આવે છે, જેમાં પ્રથમ દિવસે હોલિકા દહન ઉજવવામાં આવે છે, જેને નાની હોળી પણ કહેવાય છે, અને બીજા દિવસે રંગોનો તહેવાર છે, જેમાં લોકો સાથે મળીને રંગો રમે છે અને ખુશીઓ ઉજવે છે. પાણીના ફુગ્ગા અને વોટર કેનની હોળી રમવાનો ચલણ ઘણા સમયથી ચાલી આવે છે. ઘણા સમય પહેલાં હોળી માત્ર હિન્દુ ધર્મનો તહેવાર હતો, પરંતુ હવે તેને સમગ્ર વિશ્વમાં તહેવાર તરીકે ઉજવવામાં આવે છે. હોળીના તહેવારનું મહત્વ. હોળી વ્રત કથાની વાત કરીએ તો હોળીના તહેવારને વસંતનો દૂત માનવામાં આવે છે. તેવી જ રીતે ધાર્મિક માન્યતાઓ અનુસાર આ તહેવારને અનિષ્ટ પર સારાની જીત તરીકે ઉજવવામાં આવે છે. આ દિવસે દરેક વ્યક્તિ પોતાના મતભેદ ભૂલીને એકબીજાને રંગ લગાવે છે, જેમાં લાલ રંગ ખૂબ જ મહત્વપૂર્ણ માનવામાં આવે છે, કારણ કે લાલ રંગને પ્રેમ અને સંવાદિતાનું પ્રતીક માનવામાં આવે છે, જેના કારણે પરસ્પર પ્રેમ અને સ્નેહ વધે છે. ધાર્મિક માન્યતાઓ અનુસાર હોળિકા અને તમામ દેવી દેવતાઓની પૂજા કરવાથી તમામ નકારાત્મક શક્તિઓનો નાશ થાય છે અને જીવનમાં સુખ સમૃદ્ધિની પ્રાપ્તિ થાય છે. હોળીનું સાંસ્કૃતિક મહત્વ. હોળીનો તહેવાર પણ અનિષ્ટ પર સારાની જીતની ઉજવણી કરે છે. દુષ્ટતા, અહંકાર, ઈચ્છાઓ અને નકારાત્મકતાને બાળી નાખવા માટે રંગોના તહેવાર પહેલાં દર વર્ષે સાંજે પવિત્ર બોનફાયર પ્રગટાવવામાં આવે છે. હોળી એ બંધન, મિત્રતા, એકતા અને શાંતિપૂર્ણ સહઅસ્તિત્વનો તહેવાર છે. સાંજનો સમય એ સમય છે જ્યારે બોનફાયરનો પ્રકાશ દુષ્ટતાના અંતનો સંકેત આપે છે. આગલી સવારે રંગો સાથે રમવાના, મિત્રતા અને ખુશીની ઉજવણી કરવાનો દિવસ છે, જેમાં ઘણું ગાવાનું અને નૃત્ય સામેલ છે. હોળીનું ધાર્મિક મહત્વ. હોળીનું ધાર્મિક મહત્વ પણ છે. હોળીમાં રંગો સાથે રમવાનું મહત્વ ભગવાન કૃષ્ણ સાથે સંકળાયેલું છે, જેઓ કાળી ચામડીના હતા અને તેમની માતાને ફરિયાદ કરતા હતા કે બધી ગોપીઓ અને રાધાનો રંગ ગોરો હતો, તો પછી તેઓ શ્યામ કેમ હતા? ગોપીઓ કૃષ્ણની મજાક ઉડાવતી હતી. તેથી તેની માતાએ તેને કહ્યું કે તે ગોપીઓ અને રાધાને ગમે તે રંગમાં રંગી શકે છે. આ રીતે હોળી પર રંગોથી રમવાની પરંપરા ચાલુ છે. આ મનોરંજક અને ગતિશીલ હોળી એક ખૂબ જ પ્રખ્યાત પરંપરા છે, જે ભગવાન કૃષ્ણ માટે પ્રખ્યાત મથુરા, વૃંદાવનમાં બ્રજ અને હોળીની ઉજવણીમાં ઉજવવામાં આવે છે.
હોળી કેવી રીતે ઉજવવી? હોલિકા દહનના દિવસે પવિત્ર અગ્નિ પ્રગટાવવામાં આવે છે, જેમાં તમામ પ્રકારની અનિષ્ટ, અહંકાર અને નકારાત્મક ઉર્જા બળી જાય છે. બીજા દિવસે લોકો રંગો લગાવીને તેમના પ્રિયજનોને તહેવારની શુભેચ્છા પાઠવે છે અને નૃત્ય, ગાયન અને સ્વાદિષ્ટ વાનગીઓ સાથે તહેવારનો આનંદ માણે છે. તે એક એવો દિવસ છે જ્યારે બધા પુરુષો અને સ્ત્રીઓ મુક્તપણે એકબીજાને રંગ આપે છે. આ ક્ષમા અને ભૂલી જવાનો દિવસ છે. આ દિવસે દરેક વ્યક્તિ જૂની અણબનાવ, ઝઘડા અને ઝઘડા ભૂલીને નવેસરથી મિત્રતા શરૂ કરે છે. પ્રહલાદ અને હિરણ્યકશ્યપની કથા. રંગો અને મસ્તીનો આ તહેવાર આમ તો વિશ્વભરમાં અનેક રંગરૂપમાં મનાવાય છે, પરંતુ હિન્દુઓ માટે હોળીનું પૌરાણિક મહત્વ પણ છે. હોળીને લઈને ભારતમાં અનેક દંતકથાઓ પ્રચલિત છે. પ્રદેશ અને વિવિધ વિસ્તાર મુજબ અલગ અલગ કથાઓ છે. તેમાંથી ચાર પ્રમુખ કથાઓ અમે તમારી સમક્ષ રજૂ કરી રહ્યા છીએ. હોળીની માન્યતા પાછળ સૌથી પ્રચલિત કથા છે પ્રહલાદ અને હિરણ્યકશ્યપની. કહેવામાં આવે છે કે એક સમયે શક્તિશાળી રાક્ષસ રાજા હિરણ્યકશ્યપ હતા કે જેઓ પોતાને ઈશ્વર માનતા હતા અને ઈચ્છતા હતા કે લોકો તેમની પૂજા કરે, પરંતુ તેમના જ દીકરા પ્રહલાદે તેમને ભગવાન માનવાની ના પાડી દીધી હતી અને તેઓ ભગવાન વિષ્ણુની પૂજા કરવા લાગ્યા હતા. ઘણી વખત સમજાવ્યા બાદ પણ જ્યારે પ્રહલાદ ન સમજ્યા તો હિરણ્યકશ્યપે પ્રહલાદને મારી નાખવાની એક યુક્તિ વિચારી. તેમણે પોતાના બહેન હોલિકાને કહ્યું કે તેઓ પ્રહલાદને ખોળામાં બેસાડીને આગમાં પ્રવેશ કરી લે, કેમ કે હોલિકાને વરદાન પ્રાપ્ત હતું કે આગમાં તેમને સળગાવી શકશે નહીં. કહેવામાં આવે છે કે પ્રહલાદને તેમની અસીમ ભક્તિનું ફળ મળ્યું અને હોલિકાએ પોતાની કુટિલતાની કિંમત ચૂકવવી પડી. તેનો મતલબ છે આગમાં હોલિકા સળગી ગયા અને પ્રહલાદ બચી ગયા. રાધા અને કૃષ્ણની કથા. હોળીના તહેવારનો સંબંધ રાધા અને કૃષ્ણની પ્રેમકથા સાથે પણ છે. વસંતમાં એકબીજા પર રંગ નાખવાની તેમની લીલાનો એક અંગ મનાયો છે. ત્યારબાદ આ પરંપરા બની ગઈ અને કદાચ એ જ કારણ છે કે મથુરામાં ફૂલોથી પણ હોળી રમવામાં આવે છે. વધુ એક પૌરાણિક કથાના અનુસાર જ્યારે કંસને કૃષ્ણના ગોકુળમાં હોવાની જાણકારી મળી તો તેમણે પૂતના નામના રાક્ષસીને ગોકુળમાં જન્મ લેનારા દરેક બાળકને મારી નાખવા માટે મોકલ્યા હતા. પૂતના સુંદર રૂપ ધારણ કરી શકતા હતા અને મહિલાઓ સાથે સારી રીતે વાતચીત કરી શકતા હતા. ગોકુળના ઘણા બાળકો તેમનો શિકાર બની ગયા હતા, પરંતુ કૃષ્ણ તેમની સત્યતા જાણી ગયા હતા. તેમણે દુગ્ધાપન કરતા સમયે જ પૂતનાનો વધ કર્યો હતો અને કહેવામાં આવે છે કે ત્યારથી જ હોળી પર્વ તરીકે મનાવવાની શરૂઆત થઈ છે. શિવ પાર્વતીની કથા. એક કથા શિવ પાર્વતીની પણ છે. પાર્વતી શિવ સાથે લગ્ન કરવા માંગતા હતા, પરંતુ તપસ્યામાં લીન શિવનું ધ્યાન તેમની તરફ ગયું ન હતું. તેવામાં પ્રેમના દેવતા કામદેવ આગળ આવ્યા અને તેમણે શિવ પર પુષ્પ બાણ ચલાવી દીધું.
તપસ્યા ભંગ થવાથી શિવને એટલો ગુસ્સો આવ્યો કે તેમણે પોતાની ત્રીજી આંખ ખોલી દીધી અને તેમના ક્રોધની અગ્નિમાં કામદેવ ભસ્મ થઈ ગયા હતા. ત્યારબાદ શિવજીએ પાર્વતીને જોયા. ત્યારબાદ થોડી અસર કામદેવના બાણની થઈ અને થોડી અસર પાર્વતીની આરાધનાની થઈ કે શિવે તેમને પત્ની સ્વરૂપે સ્વીકાર કરી લીધા હતા. કેટલાક લોકો કહે છે કે હોળીની આગમાં વાસનાત્મક આકર્ષકને પ્રતિકારાત્મક રૂપે સળગાવીને સાચા પ્રેમના વિજયનો ઉત્સવ મનાવવામાં આવે છે, પરંતુ કેટલાક લોકો આ કથાનો વધારે વિસ્તાર કરે છે. તેના અનુસાર કામદેવ ભસ્મ થઈ ગયા ત્યારે તેમના પત્ની રતિ રડવા લાગ્યા અને શિવ પાસે કામદેવને ફરી જીવિત કરવા આહ્વાન કર્યું હતું. આગામી દિવસ સુધી શિવનો ક્રોધ શાંત થઈ ગયો હતો અને તેમણે કામદેવને પુનર્જીવિત કરી દીધા હતા. તો કામદેવ ભસ્મ થયા તે દિવસની યાદમાં પણ હોળી સળગાવવામાં આવે છે અને તેમના જીવિત થવાની ખુશીમાં રંગોનો તહેવાર મનાવવામાં આવે છે. આમ અસત્ય ઉપર સત્યનો વિજય અને રંગ ગુલાલનું પર્વ એટલે જ હોળી ધૂળેટી.